નમસ્કાર મિત્રો, રિયલ વોઇસ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત. હું છું નેહલ મોદી. મિત્રો, આજે લોકસભાના સ્પીકરની વરણી કરવામાં આવી અને ઓમ બિરલાની ફરી એકવાર આ વખતે 18મી લોકસભા અને ઓમ બિરલાની પસંદગી કરવામાં આવી. ધ્વનિમતથી તેમની પસંદગી કરવામાં આવી. ત્યારે ગઈકાલે એક શબ્દ જે આપે સાંભળ્યો હશે, એનડીએ તરફથી અને બીજી બાજુ ઇન્ડી ગઠબંધન તરફથી. એનડીએ તરફથી જાહેર કરવામાં આવ્યું હતું કે તેમના તમામ જે સાંસદો છે તેઓ સવારે 10:30 કલાકે સદનમાં, લોકસભામાં, સંસદમાં ઉપસ્થિત થાય. તો આવો જ એક વ્હીપ જારી કરવામાં આવ્યો હતો કોંગ્રેસ તરફથી કે કોંગ્રેસ અને ઇન્ડી ગઠબંધનના તમામ નેતા છે એ સવારે સદનમાં ઉપસ્થિત રહે, કારણ કે આજે જે લોકસભામાં સ્પીકરની ચૂંટણીને લઈને ખૂબ જ મહત્વનો નિર્ણય લેવાનો હતો ને તેને કારણે આ વ્હીપ જારી કરવામાં આવ્યો હતો. હવે આપણે એ સમજવું છે કે વ્હીપ એટલે શું? વ્હીપ એટલે શું? વ્હીપ કયા પ્રકારનો આદેશ કહેવાય, કોણ આપી શકે અને કોને આપી શકે? તો આવો સમજીએ. દર્શક મિત્રો, વ્હીપ એ જે તે રાજકીય પક્ષ તરફથી એના જે સાંસદો અથવા તો જે વિધાનસભાના જે ધારાસભ્યો છે તેઓ તેમના પક્ષની શિસ્તની ખાતરી માટે બાહેધરી આપે અને તે માટેનો જો આદેશ કરવાનો હોય તેને આપણે વ્હીપ કહીએ છીએ. આ વ્હીપની જ્યારે વાત કરીએ છીએ ત્યારે જે તે વ્યક્તિ જે તે પક્ષ સાથે જોડાયેલો હોય તેણે એ ખાતરી આપવી પડશે કે તેની પોતાની વિચારધારા કોઈ પણ હોય, તેની વ્યક્તિગત વિચારધારા કોઈ પણ હોય, પણ અહીં જ્યારે વ્હીપ આપવામાં આવે ત્યારે પક્ષના નિર્ણયોનું તેણે પાલન કરવાનું છે. જેમ કે ઘણીવાર આપણે જાણીએ છીએ કે ફ્લોર ટેસ્ટ, આ શબ્દ વિધાનસભામાં આપણને સાંભળવા મળતો હોય છે, સંસદમાં સાંભળવા મળતો હોય છે. તો ફ્લોર ટેસ્ટ એ શું છે કે કયા પક્ષના કયા કેટલી બહુમતી છે અથવા ઇક્વલ ઇક્વલ છે તે સ્ટેટસ જાણવા માટે ફ્લોર ટેસ્ટ થાય છે. ઘણીવાર જ્યારે અવિશ્વાસની દરખાસ્ત આવતી હોય છે ત્યારે પણ ફ્લોર ટેસ્ટ કરવામાં આવતો હોય છે. આપણને ખબર છે 1998નું વર્ષ કે જ્યારે ફ્લોર ટેસ્ટ થયો હતો ને એક મતથી તે સમયે એનડીએની સરકાર, અટલ બિહારી વાજપેયીની સરકાર એ પડી ગઈ હતી. તો એના પરથી આપણને ખ્યાલ આવે છે કે આ જ્યારે આદેશ આપવામાં આવે છે પક્ષ તરફથી એ તમામ તેના સભ્યોને આપવામાં આવે છે અને આ રીતે વ્હીપ બહાર પાડવામાં આવે છે અને તે રીતે લોકસભા કે વિધાનસભામાં તેના સભ્યોએ હાજર રહેવાનું રહેશે તેવો આદેશ વિશેષ રૂપે આપણે જોઈ શકીએ છીએ. સામાન્ય રીતે જ્યારે કોઈ પણ પક્ષ તેના સભ્યો માટે આદેશ જાહેર કરે ત્યારે તે પક્ષના સભ્યોએ તેનું પાલન કરવાનું જ હોય છે અને દરેક પક્ષે આ રીતે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે વ્હીપ બહાર પાડવામાં આવતો હોય છે અને એટલે કહી શકાય કે વ્હીપ એ પાર્ટીનો આદેશ છે અને તેને માનવો જરૂરી છે.
જો પક્ષનો સભ્ય વ્હીપનું પાલન ન કરે અથવા તો જે આદેશ છે તેનું પાલન ન કરે તો પક્ષના બંધારણ અનુસાર તે વ્યક્તિ સામે કાર્યવાહી થઈ શકે છે. અને તેને કારણે ઘણીવાર આપણે જોઈએ છે કે જો વ્હીપનું પાલન ન કરવામાં આવે તો પક્ષ તરફથી તેને, એટલે કે જે તે નેતાને અમુક સમય સુધી, ખાસ કરીને 6 વર્ષ માટે, 3 વર્ષ માટે એવી રીતે સસ્પેન્ડ કરવામાં આવતા હોય છે. હવે જ્યારે આપણે વાત કરીએ છીએ કે સભ્ય આ વ્હીપનું ઉલ્લંઘન કરે તો શું થાય, વ્હીપના ઉલ્લંઘન માટે પક્ષના સ્તરે કયા પગલાં લઈ શકાય અને વિશેષ રૂપે પક્ષ પલટા વિરોધી કાયદાના ભંગ બદલ પગલાં લઈ શકાય કે નહીં? તો પક્ષ પલટા વિરોધી કાયદાના ભંગ બદલ પગલાં નથી લઈ શકાતા. વ્હીપનું ઉલ્લંઘન કરવાથી પાર્ટીમાંથી હાંકી કાઢવાનો કે પછીની વખતે ટિકિટ ન આપવાનો નિર્ણય જે તે પાર્ટી લઈ શકે છે. અને આવી સ્થિતિમાં એ બાબત સ્પષ્ટ છે કે વ્યક્તિને પક્ષે ભલે હકાલપટ્ટી કરી હોય, પરંતુ તે લોકસભાના સાંસદ તરીકે અથવા વિધાનસભાના સભ્ય તરીકે તે ચાલુ રહેતો હોય છે. શું કોઈ લોકશાહી ચૂંટણીમાં અલગ વ્યવસ્થા હોય છે ખરી? તો તે પણ આપણે સમજીએ. આપણે ઘણીવાર જોયું હશે કે રાજ્યસભાની ચૂંટણી સમયે પાર્ટી દ્વારા વ્હીપ જારી કરવામાં આવે છે. જો કે ચૂંટણી આચાર નિયમો 1961ની કલમ 39A અનુસાર આ ચૂંટણીઓમાં વ્હીપ સંપૂર્ણપણે લાગુ નથી પડતો. વિધાનસભા સત્રની અંદર તે અમલમાં આવે છે, પરંતુ તેમાં કોઈને પણ મતદાન કરવા માટે દબાણ નથી કરી શકાતું. વ્હીપના પ્રકાર કયા કયા છે તે બાબત પણ આપણે સમજી લઈએ. વ્હીપના પ્રકારની જો વાત કરવામાં આવે તો ઘણા પ્રકાર છે. ખાસ કરીને વન લાઇન વ્હીપ હોય કે જેમાં સભ્યોને મત આપવા માટે માહિતી આપવામાં આવે છે. આવી સ્થિતિમાં પાર્ટીના સભ્યો પોતાનો નિર્ણય લઈ શકે છે. જ્યારે એક વ્હીપ હોય છે તેને બીજો એક જે વ્હીપ છે તેનો પ્રકાર તેની વાત કરીએ તો તે છે ટુ લાઇન વ્હીપ. અને ટુ લાઇન વ્હીપમાં સભ્યોને નિર્દેશ આપવામાં આવે છે કે તેઓ મતદાન સમયે ગૃહમાં હાજર રહે અને આમાં મતદાન માટે ખાસ નિર્દેશ પણ જાહેર કરવામાં આવે છે. વાત કરીએ થ્રી લાઇન વ્હીપની, તો થ્રી લાઇન વ્હીપમાં સભ્યોને પાર્ટી લાઇન અનુસાર મતદાન કરવાનું પણ કહેવામાં આવે છે અને આ વ્હીપ સૌથી કડક વ્હીપ માનવામાં આવે છે. તો વ્હીપના ઉલ્લંઘન માટે જ્યારે જોગવાઈની વાત કરીએ ત્યારે ધારાસભ્ય પક્ષના દંડક દ્વારા જે વ્હીપ આપવામાં આવે છે તે અનુસાર બધા જ ધારાસભ્યોએ તેમાં મતદાન કરવાનું હોય છે અને જો દંડકે આપેલા વ્હીપનો અનાદર કરવામાં આવે તો તેના વિરુદ્ધ કાર્યવાહી થઈ શકે છે. ચૂંટાયેલા ધારાસભ્ય દંડકના વ્હીપનો અનાદર કરે તો તેની સામે ડિસક્વોલિફિકેશનની કાર્યવાહી પણ થઈ શકે છે.
અને વિધાનસભા, રાજ્યસભા અને લોકસભામાં ગેરલાયક ઠરાવવાની બંધારણના 10મા પરિશિષ્ટમાં પણ જોગવાઈ છે. એટલે દર્શક મિત્રો, હવે જ્યારે લોકસભામાં, સદનમાં કે પછી વિધાનસભામાં જ્યારે આ પ્રકારે ફ્લોર ટેસ્ટ થવાનો હોય અને આગલા દિવસે વ્હીપ જાહેર કરવામાં આવે, તો હવે હું માનું છું કે કદાચ આપને એ સમજવું સરળ થયું હશે કે વ્હીપ એટલે શું અને વ્હીપ એ કયા પ્રકારનો આદેશ કહેવાય. પક્ષ દ્વારા જો વ્હીપનો અનાદર કરવામાં આવે તો શું કાર્યવાહી જે તે સભ્ય પર થાય તેની પણ આપણે ચર્ચા કરી. તો મિત્રો, આ માહિતી આપને કેવી લાગી કોમેન્ટમાં ચોક્કસ જણાવો. ન્યૂઝ, વ્યૂઝ અને એનાલિસિસ માટે આપ જોતા રહો REVOI, real voice of India. નમસ્કાર. તો મિત્રો.